ભરૂચ શહેરમાં અજબ ગજબ નંબર પ્લેટ ધરાવતી સિટી બસ દોડી રહી છે, પરંતુ આ બાબતથી Bharuch સિટી પોલીસ સ્ટેશનના પોલીસ જવાનો, આરટીઓ અને પાલિકાના સત્તાધીશો અજાણ હોવાનું જાણવા મળ્યું છે. Bharuch શહેરી વિસ્તારમાં 5 જૂન 2021ના રોજથી મુખ્યમંત્રી શહેરી બસ સેવા Bharuch નગરપાલિકા સંચાલિત 12 બસોનું લોકાર્પણ થયું હતું. લોકોની સુખાકારી અને ઓછા ભાડામાં લોકોને મુસાફરી કરવા મળે તે આશ્રયથી સિટી બસ સેવાનો પ્રારંભ થયો હતો. જો કે 12 સિટી બસોમાંથી હાલ 6 સિટી બસ જ રોડ ઉપર મુસાફરોને લઈને દોડી રહી છે, જ્યારે Bharuch રેલવે સ્ટેશનમાં મુસાફરખાના સામે આવેલા પાર્કિંગમાં બીજી બસો ધૂળ ખાતી ઉભેલી જોવા મળી રહી છે. રોડ ઉપર દોડતી સિટી બસોના વીમા દંડની મોટી રકમ બાકી હોવાનું જાણવા મળ્યું છે, એટલે કે તેનો વીમો પણ ભર્યો નથી અને દંડ પણ ભરવાનો બાકી છે. જે બાબતે સિટી બસ સંચાલક મૌન સેવીને બેઠો છે. એક સિટી બસ Bharuch શહેરના રોડ ઉપર ખુલ્લેઆમ આરટીઓ રજીસ્ટ્રેશન નંબર પ્લેટ વગર જ મુસાફરો ભરીને દોડી રહી છે. શહેરના રોડ ઉપર માન્ય નંબર પ્લેટ વગરની બસ મુસાફરો લઈને દોડતી હોય અને નેત્રમ પ્રોજેક્ટ અંતર્ગત ચાલતા કેમેરાઓમાં કેદ ન થાય તે કેવી રીતે માનવામાં આવે? તે માનવામાં આવે તેમ જ નથી. ત્યારે આરટીઓ અધિકારી અને ટ્રાફિક પોલીસ આ બાબતે કોઈ નક્કર કાર્યવાહી કરશે કે નહીં તે જોવું રહ્યું. જ્યાં ભારત રિક્ષા એસોસિએશન ભરૂચના પ્રમુખ આબિદ મિર્ઝાએ જણાવ્યું હતું કે આરટીઓ માન્ય નંબર વગરની, નંબર પ્લેટ વગરની સિટી બસ પોલીસ પ્રશાસનને ખુલ્લો પડકાર ફેંકતી રોડ ઉપર દોડી રહી છે. સ્થાનિક પોલીસ મૂક પ્રેક્ષક બની હોય તેમ તેમનું માનવું છે. આ બસને હરવા ફરવાનો પરવાનગી મૂક રીતે આપી દીધો હોય તેવું નજરે પડશે. આ બસ થકી કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ તેવો પ્રશ્ન ઊભો થયો છે. જેથી લોકોના જીવના જોખમે લઈને ફરતી Bharuch સિટી બસ સંચાલક વિરુદ્ધ તાત્કાલિક ધોરણે કાયદાકીય પગલાં તો ભરવા જ રહ્યા. ત્યારે છ છ જેટલી બસો ધૂળ ખાતી નજરે પડી રહી છે. અરે, કેટલાના તો વ્હીલ પણ નીકળી ગયા છે, એટલે કે આ બસો ખખડધજ હાલતમાં ઊભી છે અને પાર્સિંગ વગર જો કોઈ વાહન દોડતું હોય તો તેને ડિટેન કરવું જરૂરી છે. Bharuch નગરપાલિકાના સત્તાધીશો પણ કદાચ આ બાબતે ધ્યાન આપવું જોઈએ. નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર અને જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ અધિકારીઓએ આવી નંબર પ્લેટ વગરની દોડતી બસો સામે કાયદાકીય પગલાં ભરવા જ રહ્યા.